Jay shree gopal Kalubhai, Sakal Srushtiમાં આપનું સ્વાગત છે. કાળુભાઈ, પુષ્ટી માર્ગ એટલે દીનતાનો માર્ગ, જેને કહીએ ને કે કૃપા માર્ગ, ક્ષમાનો માર્ગ, ભાવ ભાવનાનો માર્ગ. તો સર્વપ્રથમ વૈષ્ણવોએ વૈષ્ણવો પ્રત્યે કેવો ભાવ રાખવો જોઈએ, વૈષ્ણવોએ વૈષ્ણવો સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ, એના વિશે આપ આપનો ભાવ રજૂ કરશો.
પુષ્ટી માર્ગ એક દીનતાનો માર્ગ છે. વૈષ્ણવે ભગવદીઓ સાથે કેવી રીતે રહેવું જોઈએ, ભગવદીઓ સાથે કેવું વર્તન કરવું જોઈએ, વૈષ્ણવતામાં વૈષ્ણવ સાથે કેવું વર્તન આપણે કરવું જોઈએ, આ બધું પુષ્ટી માર્ગનું એક બહુ મહત્વનું પહેલું પગલું છે. હવે આપણે એમ જોવા જઈએ તો ઘણીવાર આપણે કોઈની વ્યાખ્યા કરતા હોય, કોઈના વખાણ કરતા હોય, કેવું આપણને ગમે એમ વૈષ્ણવતા વૈષ્ણવને શોભે એવું વર્તન, વૈષ્ણવની દીનતા, વૈષ્ણવના ભાવ, કેમ કે પુષ્ટી માર્ગ છે તો ભાવ ભાવનાનો માર્ગ છે. ભાવ ભાવનામાં એટલો બધો વૈષ્ણવ પ્રત્યેનો પ્રેમ અનહદ હોવો જોઈએ. જ્યારથી વૈષ્ણવ વૈષ્ણવ મળે તો એટલો વાલ ઉપજે. આ બધા પુષ્ટિ માર્ગના મેન પાયા છે. ઠાકોરજી એમ કે કે પ્રભુ મને વૈષ્ણવ વાલા, તો વૈષ્ણવ વાલા ક્યારે? વૈષ્ણવથી વૈષ્ણવનો મિલાપ થાય, અનહદ એકબીજાનો પ્રેમ થાય, આપણે બધા બાથ ભરીને પીડીએ. જે આપણે ગોપેન્દ્રાષ્ટકમાન બધે બહુ અનેક જગ્યાએ ભગવદીઓ એના વર્ણન કર્યા છે. આ બધી પેલી લઈએ આપણે અને ભગવદીઓની સાથે આવો મિલાપ અને એનું જે વર્ણન અતિ સુંદર, અતિ આનંદદાયક છે. એટલે ઠાકોરજી એવું કહે કે મને મારા વૈષ્ણવ અધિક વાલા છે.